Viramgam-ટાઉન Policeએ બાતમીના આધારે વિરમગામ શહેરમાંથી મોબાઈલ એપ્લિકેશનથી ક્રિકેટ મેચ પર સટ્ટો રમાડતા શખ્સને ઝડપી પાડ્યો, અન્ય શખ્સ ફરાર. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના રૈયાપુર દરવાજા પાસે બાંગ્લાદેશ પ્રીમિયમ લીગ 2020 મેચ પર દરબાર રાજશાહી તથા ચિટાગોંગ કિંગ્સ ક્રિકેટ ટીમો વચ્ચે ચાલતા પ્રસારણ જોઈને મોબાઈલ દ્વારા એપ્લિકેશનથી આઈડી બનાવીને હાર જીતનો ક્રિકેટ સટ્ટાનો જુગાર રમી રમાડતા કુલ રૂપિયા 10,750 તેમજ એક મોબાઈલ કિંમત રૂપિયા 5,000 એમ કુલ મળીને 15,750ના મુદ્દામાલ સાથે મોહમ્મદ શફી બાબુભાઈ તાઈ ને પોલીસે ઝડપી પાડ્યો હતો. જ્યારે રેડ દરમિયાન વોન્ટેડ વિજયભાઈ રમેશભાઈ ડાભી રેડ દરમિયાન હાજર મળ્યો ન હતો. વિરમગામ ટાઉન પોલીસે બંને શખ્સો સામે જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.